વિસનગરના કડા સિદ્ધેશ્વરી માતાના મંદિર સામે બે જૂથ વચ્ચે મારામારી, સાત સામે ફરિયાદ. વિસનગર તાલુકાના કડા ગામે સિદ્ધેશ્વરી માતાના મંદિર સામે પાર્લર આગળ કેરીના ટુકડા બાબતે થયેલી બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. પોલીસે બંને પક્ષોની ફરિયાદના આધારે કુલ સાત વ્યક્તિઓ સામે ગુનો નોંધ્યો છે. પ્રથમ ફરિયાદી પૃથ્વીસિંહ ચાવડાના જણાવ્યા મુજબ, તેઓ જયપાલસિંહ સાથે પાર્લર આગળ કેરી ખાતા હતા. આ દરમિયાન ગુંજન પરમારે કેરીનો એક ટુકડો લઈને ખાધો. આ બાબતે થયેલી ટકોર બાદ ગુંજન ઘરે ગયો અને જયેશ પરમાર તથા દિનેશકુમાર પરમારને લઈને પાછો આવ્યો હતો. ત્રણેય શખ્સોએ લોખંડની પાઈપ અને ધોકા વડે હુમલો કર્યો હતો. વચ્ચે પડેલા જયપાલસિંહ અને જૈમિન રાવલને પણ માર મારવામાં આવ્યો હતો. બીજી તરફ, ગુંજન પરમારે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે તેમનો હાથ ટેબલ પરની વસ્તુને અડી જતાં જયપાલસિંહે જાતિ વિષયક અપમાનજનક શબ્દો કહ્યા. ત્યારબાદ જયપાલસિંહ, પૃથ્વીસિંહ, જૈમિન રાવલ અને રાજપાલસિંહે તેમને માર માર્યો. ગુંજને ઘરે જઈને આ વાત કરતાં તેના ભાઈ જયેશ અને કુટુંબી દિનેશભાઈ ઠપકો આપવા ગયા ત્યારે તેમને પણ માર મારવામાં આવ્યો. પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે.